આ મારો દીકરો નાગરીયો, મારો દીકરો ફોન ન ઉપાડતો. બોલો, ત્રણ ફોન કર્યા, લઈ જે ફોન. આ મારો દીકરો ફોન ઉપાડતો નથી ને કાંઈ વાંધો નહીં, ભેગો થવા પછી વાત. જો કામ.
દહીંનું તો મૂકી આવી હું તો.
આ ફૂલીભાઈ ક્યાં જાય?
એ ગોબરભાઈ,
લે બોલો ને ફૂલીભાઈ ભી.
એ હું તમને શું કહું છું, મારે છે ને ફોન લેવો છે, પણ કેવો ફોન લેવાય?
શું? લે ફોન લેવો હોય એમાં શું હોય? તમારે કેવડો ફોન લેવો બોલો? હું જ કહું છું 50-60 હજાર વાળો લેવાય.
પણ હારામાં હારો કયો ફોન આવે ઈ મને કયો, ઈ મારે લેવો છે.
એ આમ જોવો, ઓલો આઈફોન ના આવતો એપલ નો, ઈ લેવાય.
હં. હા, ઈ હારો ફોન આવે?
હા, ઈ એના જેવો એકેય ફોન ન આવે. હા, ફોન નાનો હોય પણ એમાં અંદર મોટું આવે કેટલું બધું.
હે, એ મોટો જબરો ફોન હોય? હા તે હારું, હાલો હું ઘરે જઈને કહું મારા ઘરવાળાને.
હા, ઈ જ માગજો એટલે લઈ દીશે.
એ ઓ મેં કીધું પેલા દહીંનું મૂકી આવ ને પછી છે ને ગમીને પૂછ લઉં.
હા, સારું તમે મને પૂછ્યું. હવે જો ઝાડિયાનો વારો 50,000માં પડવાનો. આપણે શું?
હાલો, એલા ભાઈ પૈસા જ નથી, તને ક્યાંથી દેવા? મને ખબર છે ભાઈ તું મારી પાસે 10,000 માગે, પણ મારા પાસે થશે ને તે જ હું તને સામેથી દઈ જઈશ. મારી પાસે અત્યારે રિચાર્જ ના નથી મારો ભાઈ. હા મૂક. એક તો આ લાલ સાપ ફોનમાં લાગતી ના. આ મારી ભાઈ ગામમાં જઈને અહીંયા રહે, હવે શ્યાં વહી ગઈ હોય? ક્યાંક પડારો કરતી છે. ક્યાં હતી અત્યાર લગી?
એ દહીંનું મૂકવા ગઈ હતી.
પણ તારું બાપ આટલી બધી વાર નો દહીણું મૂકતા.
એ હું તમને શું કહું છું, એ મારે છે ને ફોન લેવો છે, મને ફોન લઈ દો.
શું છે?
હાલો ફોન,
શું લેવું છે? હવે તારી માને હું અહીંયા ખુદ ડબલું આ વાપરું છું, એમાં લાલ સાપ તો લાગતી નથી.
ઓલો 50,000 વાળો એપલ નો ફોન.
હવે મારું મોઢું જોઈને તને લાગે છે મારી પાસે એપલ ના પૈસા હોય?
હા, તમારું મોઢું જોઈને કહે કે તમારી પાસે પૈસા છે, હાલો લઈ દે ફોન.
અત્યારે તારો બાપ માંગણા વાળાને ફોન આવ્યો તો કોઈ 10,000 દઈ જા. તો મારી પાસે ફોન હમો કરાવવાના પૈસા નથી, તો તને ક્યાંથી ફોન લઈ દેવો?
ખોટી ના ખોટું બોલો માં, મને બધી ખબર છે, એમ કરીને તમે ફોન ન લઈ દેવો.
નથી જ લઈ દેવો. લે
હા તો હું છે ને આ રોકાઈશ ને વહી જઈશ મારા બાન ઘરે.
હા તો ઉપર
હા તો હું આ આયલી શું વરી
ક્યાં જાય
વહી જાવું છે મારા બાન ઘરે, ફોન ન લઈ દે ને એટલે.
તારી મને રે, તું ક્યાં મરતી યાર? એમ જવા દઉં.
આખા ગામ પાસે કામ ધંધો હોય છે, પણ મારી પાસે કાંઈ કામ ધંધો નથી. ખાઈને હું ઓટે બેહવા વહી જવાનું, આખો દી બેઠું રહેવાનું. આ વરસાદ એની મને રહેતો નથી.
ઓય જવું છે.
એ ફૂલી હો, કેમ થોડા થોડા જાવ છો?
એમાં ઘરવાળો છે ને મને ફોન ન લઈ દેતો ને એટલે મારે બાન ઘર વહી જવું છે મારે.
પણ એમાં થોડું વહી જવાનું હોય.
ના.
એ ડોહા, આને કઈક સમજાવો ને. મારી દીકરી આમ જો કંટારો લેવરાયો. હવે મારા ફોન ડબલું છે ને એમાં લાલ સાપે નથી લાગતી, અને એને ભરની દીકરીને આઈફોન લેવો 50,000 નો.
હા, પણ એ વાત સાચી છે, આઈફોન લઈ દેવાય એવું કઈ ન હોય. લે તો પૈસા મારી પાસે નથી.
હા તો જો પૈસા લાવો, મારી પાસે નથી.
અત્યારે અહીંયા હું તને શું કઉ છું, એ સેકન્ડમાં લઈ દેવાનો હોય, એમાં કઈ ન હોય.
સેકન્ડ નું યાર
હા, પછી એમ કહી દે નવો જ છે.
હે,
હા,
હા લઈ જાય. ક્યાં મળે પણ?
એ હાલો મારે હાલો.
હાલ
હા,
લઈ દીધો ને.
હા
ઓછા ભાવમાં તને મળી જાય. શું? હાલો.
ફોન મારો દીકરો એપલ નો છે, મારો દીકરો બંધ થઈ ગયો. મારા તો પાછા 60,000 પાણી ગયા. હવે આ જૂના સેકન્ડ હેન્ડમાં ફોનને લે કોણ? આ ફોન કોકને ભટકાડવો તો જોઈશે. તો કેટલા કીધું જ છે, પણ મારા દીકરા કોઈ.
એટલે મગના, એટલે ઓલો તારો ફોન બંધ થઈ ગયો તો કઈક ચાલુ કરાવે ને વેસન વાત હતી ને પછી છે જોઈ ફોન તે ચાલુ છે ફોન?
હા. હા, આઈ રહ્યો. એપલ ને.
હા, એપલ જો.
આઈ રહ્યો.
હા, તે ચાલુ છે ને ફોન?
ચાલુ આ એ કર્યો છે.
હે
હા હાથ દે ને, બોલ આ કિંમત બોલ આની કેટલામાં દેવો તારે?
હા,
લેવો જ છે ને, તરી દઈ દયો.
હા અત્યારે ઉભા ઉભા જ તે
હાલો 25,000.
હે
હવે
દરી
તારી આખા ન હોય, કઈક ઓછું કઈ.
ઓછું આ તો ગામના સોન ઘર ઘોડે સો એટલે તરી નકલાવો પાછો.
એ ઉભો રે, હાલ તારું રહી જાય મારું રહી જાય.
હા
અડધી કિંમત કરી નાખી કાકા.
પછી પૂરા છે હાલે તું હામું નો જો.
હા, સાચી વાત છે.
પછી
હા
હા, પાછી
1000 2000 માથે દઈ દો ને.
એલા નથી ભાઈ, અત્યારે બધા દઈ દીધા. હું
એ પછી તમને રહ્યો જો કોઈ ગેરંટી વોરંટી કાંઈ નહીં.
હા,
હાલો જાઓ પાકો.
તારે સસ્તામાં પતી ગયો, બાકી 50,000 નો ફોન 25 માં આવી ગયો.
એ હાલો, લોક તો ખોલ દ્યો.
ફોટો પાડ. હે
લોક જ ના ખુલતો જો.
ચાર્જિંગ નહીં હોય લગભગ એમાં.
ચાર્જિંગ પણ ખુલવો જ જોઈએ ને. આ ક્યાં ચાલુ થાય? તમારો ડોહા બટકાવી ગયો.
બસ કઈ ન ગયો, એ સારું હતો એની પાસે ફોન.
ના ચાલુ કરાવવા જવું હે. આ તું કોણ?
એ આપણા ગામનો જ હતો એ રહ્યો મગનો.
આમાં પણ સિમ કાર્ડ નથી જો.
એ ડોહા આ શું બોલી, કોણ હતું આ ફોન?
એ મને નથી ખબર કોણ હતો. મારા દીકરા મારી માં જ ચડે હતા. એટલે
હાલિયા ભાઈ આવી તારો બાપ બટકાવી દીધો.
મારા બેટા મારી માં જ ચડશે, એટલે જવા દે.